સમાચારમાં વાત કરીએ તો મા જગદંબા આરાધના ભક્તિ શક્તિ સાથે માતાજીના નવરાત્રીના 9 દિવસ બાદ દશેરાના પાવન દિવસે આ શુભ પ્રસંગે ડભોઈ શહેર ખાતે પોતાના નિવાસસ્થાનેથી માતાજીના જવારાની શોભાયાત્રા કાઢી હીરા ભાગોળ તળાવમાં વાજતે ગાજતે વિસર્જન પણ કરવામાં આવ્યું હતું. ડભોઈ ખાતે માતાજીના 9 દિવસ નવરાત્રી બાદ દશેરાના પાવન દિવસે ભવ્ય મહાઆરતી ભક્તિ ઉપાસના સાથે માતાજીના જવારાની ભવ્ય શોભાયાત્રા કાઢી હીરા ભાગોળ તળાવમાં વિસર્જન કર્યા હતા. ભારત દેશ તેમજ આપ સૌ ગુજરાત સદા શુભ સંપત્તિ શાંતિ વૈભવ અમર રહે તેવી પ્રાર્થના સાથે મા જગદંબાના આશીર્વાદ લીધા હતા. 10 દિવસ સુધીને માની આરાધના કરી અને ઉપવાસો રાખી મંદિરોમાં અને ઘરોમાં જવારાનું કરવામાં આવ્યું હતું. ત્યારે દરેક વિસ્તારોમાંથી અલગ અલગ જવારાનું વિસર્જન પણ કરવામાં આવ્યું હતું.
નોરતાની પૂર્ણાહુતિ ને માતાજીના જે જે લોકોએ મંદિરોમાં ઘરોમાં જવારા વાવ્યા છે એના વિસર્જનનો દિવસ આજે દશેરા કહેવાય. કોઈ આઠમે કરે, કોઈ નોમે કરે, કોઈ દસમે કરે છે. હું પ્રમુખ થયા પછી અત્યાર સુધી મારી જિંદગીમાં ફર્સ્ટ ટાઈમ આ તળાવે જવારા માટે આવ્યો છું. માતાજીને પ્રાર્થના કરીશ કે ફરી આવતા વર્ષે જવારા આવવાનો સમય થાય વિસર્જન કરવાનો, તો હું અહીંયા બી સુવિધા નગરપાલિકા તરફથી સુવિધા મળે એની પૂરેપૂરી બાંહેધરી આપું છું. આજે મને વોર્ડ નંબર 2માંથી દિલીપભાઈ વસાવાએ જે મને ફોન કરીને જણાવ્યું કે અહીંયા આવો, જવારાનું વિસર્જન કરવાનું છે, તો મેં અહીંયા આવ્યો. મને નથી ખબર કે આટલી બધી પબ્લિક અહીંયા જન્મદિવસની આવે છે આપણી અહીંથી. હું આનંદિત થયો છું.
ડભોઈ નગર છે. ડભોઈ નગરમાં હીરા ભગોળ આવેલું છે. હીરા ભગોળની પાછળ એક તળાવ છે અને ખોડિયાર માતાનું મંદિર, ગર્ભવાની માતાનું મંદિર પ્રાચીન વખતનું છે, હીરા કડિયા વખતનું છે, તળાવ પણ કડિયા વખતનું છે અને બધા માતાજીના મંદિરોમાં જવારા બેસાડવામાં આવે છે. નવ નવ દિવસ નવરાત્રી કરવામાં આવે છે અને 10મા દિવસે જવારા તળાવની મેં ડુબાડવામાં આવે છે અને આખા ડભોઈ નગરપાલિકા, ડભોઈ નગરના જવારા આગળ ડુબાડવામાં આવે છે અને નવ નવ દિવસ સુધી ગરબા રમવામાં આવે છે. માતા પરચાઓ પણ પૂરે છે, માતા બધાની મનની ઈચ્છાઓ પણ પૂરે છે.